બધાને રૂડા દેખાડ્યા. માએ તો એક કેળો બતાવ્યો. સમાજ જ્યારે એવો વ્યસનોમાં, કુરિવાજોમાં, અંધશ્રદ્ધામાં એટલો બધો અંધકારમય એવા વાતાવરણની અંદર જ્યારે સમાજ ગરકાવ થઈ ગયો હતો, ત્યારે મા જગદંબા મઢડાવાળી મા સોનબાઈએ એ એનું પ્રાગટ્ય થયું અને મઢડા મા સોનબાઈએ અઢારે વર્ણને એક નવો રાહ આપ્યો, નવી દિશા આપી. ત્યારે આજે સમગ્ર ખાલી ચારણ સમાજ નહીં પણ અઢારે વર્ણ માતાજીની બીજ બહુ જ ધામધૂમથી શતાબ્દી વર્ષ ઉજવી રહ્યો છે. ત્યારે કચ્છના અમારા ચારણોના આપણા કુળગોર એવા કશ્યપભાઈ શાસ્ત્રી પણ ઘણા સમયથી એવો સંકલ્પ કરેલો કે જ્યારે ચારણ સમાજ માની જ્યારે શતાબ્દી વર્ષ ઉજવતો હોય ત્યારે હું એ સમાજનો કુળગોર છું, તો મારી પણ કાંઈક તો દાયિત્વ બને છે કે મારે પણ કાંઈક માને એવું કાંઈક મારે કાર્ય કરવું જોઈએ. અને માએ એમને અંદરથી કાંઈક એવી પ્રેરણા કરી અને એમણે મનોમન નક્કી કર્યું કે મારે એ શતાબ્દી વર્ષ અંતર્ગત ચાર ધામની અંદર માતાજીના ગુણગાન થાય, ક્યાંક કથા, ક્યાંક યજ્ઞ થાય, ક્યાંક ધ્વજારોહણ થાય. એવી જ રીતનો ત્રણ સોપાન પૂરા થયા, હરિદ્વાર, રામેશ્વર, જગન્નાથપુરી. અને આવતીકાલે આઠ જાન્યુઆરી આઠ જાન્યુઆરી ઓગણીસો ને ચોવીસ માનો પ્રાગટ્ય દિવસ તારીખ પ્રમાણે આઠ જાન્યુઆરી થાય છે. ત્યારે આવતીકાલે આઠ જાન્યુઆરીના રોજ દ્વારકાધીશને અખિલ બ્રહ્માંડનું જે સંચાલન કરે છે એવા દ્વારકાધીશના ધજા જ ત્યાં માતાજીના નામની ધજા ચડાવવામાં આવશે. ત્યારે ચારણ સમાજ અને અઢારે વર્ણ ત્યારે એ બધાના માટે એક એવી ઐતિહાસિક ઘટના છે દરેકના માટે. અને આ કાલથી જ સોનલ બીજનો સમજી લ્યો કે આ પ્રારંભ થઈ રહ્યો છે. હવેના જે પાંચ છ દિવસ છે એ ચારણ સમાજ નહીં પણ અઢાર વર્ણ માટે એક આનંદ ઉત્સવના પાંચ છ દિવસ છે. તેર જાન્યુઆરીએ માતાજીની બીજ છે. મઢડા ખાતે અગિયાર, બાર અને તેર ત્રણ દિવસનું આયોજન છે. કણેરી છે, ભાણોલગઢ છે, અનેક જગ્યાએ જ્યાં જ્યાં ચારણો વસે છે, જ્યાં જ્યાં પણ છે, પણ ખાસ કરીને મઢડાની અંદર ધામધૂમથી જબરદસ્ત થવાનું છે. ખંભાળિયાની અંદર પણ મઢડામાં બધા ભાગ લઈ શકે એના માટે ખંભાળિયા ચારણ સમાજ બે દિવસ અગાઉ દસ તારીખના સોનલ બીજનું સુંદર મજાનું આયોજન કરેલું છે. ત્યારે આજે અહીંયા જે કચ્છથી એક યાત્રા નીકળી છે, લગભગ બસો જેટલી ગાડીઓ એક સાથે ધ્વજારોહણ કરવા જઈ રહી છે. ત્યારે એમાં ખભે ખભો મિલાવી અને બારાડી ચારણ સમાજે જે કચ્છના જે યાત્રાળુઓ માના સેવકો જે નીકળ્યા છે એમને જે રોક્યા છે, એમને જે જમાડ્યા છે, એમની જે આગતા સ્વાગતા કરી છે, એના માટે હું કચ્છ ચારણ સમાજ વતી એમનો બારાડી ચારણ સમાજનો આભાર માનું છું. અને આવતીકાલે બારાડી બારાડી ચારણ સમાજ પણ માના સેવક બનીને કાલના પ્રસંગની અંદર ઉપસ્થિત રહેવાના છે. આપણા સૌના માટે આ ઐતિહાસિક ઘટના બની રહેવાની છે અને મા જગદંબાના જે વિચારો હતા એ આપણી અંદર પાછા પ્રસ્થાપિત થાય અને સમાજ ફૂલે ફાલે અને ખૂબ પ્રગતિ કરે એ સાથે સૌ કોઈ દર્શક મિત્રોને જય માતાજી. બારાડી ચારણ સમાજનો ખૂબ ખૂબ આભાર.